હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે એક નાનકડો એવો વિડીયો તમારા સુધી એટલે પહોંચાડવો છે કે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મગનું વાવેતર થવાનું છે. મગ છે એ એકદમ રોકડિયો પાક છે, પણ આડેધડ ખેતી કરીને મગ નથી થવાના. મગને પાયાથી શરૂઆત કરવી પડે. પાયાથી તમે વ્યવસ્થિત બીજની પસંદગીથી માંડીને જો તમે વ્યવસ્થિત શરૂઆત કરો તો મગની કેપેસિટી 20 મણ નીચેની લેવલે આપણે પહોંચવું પડે. એના માટે પાયાથી વ્યવસ્થિત શરૂઆત કરો એટલે 100% સારામાં સારા મગ થાય. એકદમ ઇઝી પાક છે, પણ આની ટ્રીટમેન્ટ બહુ જ મહત્ત્વની છે. તો આનો એક સરસ મજાનો વિડીયો તમારા સુધી પહોંચાડે પહેલાં અમારી kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો ખાસ મગમાં પાયાની અંદર ડીએપી, ટ્રેક્શ્યોર અને યુરિયા આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ડીએપી આપવું, 10-12 કિલો વીઘે યુરિયા આપવું અને ટ્રેક્શ્યોર નાગાર્જુના કંપનીનું આવશે. એની અંદર ઓર્ગેનિક કાર્બન 15% પ્લસ એની અંદર બી નાઇટ્રોજન છુપાયેલું છે, plus zinc, boron, iron, manganese, copper, molybdenum તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. અને ગુજરાત ગ્રેડ 5નો ગ્રેડ આવેલો છે, એટલે કે આપણા સૌરાષ્ટ્રની જમીનમાં જેટલા પોષક તત્વોની ઉણપ હોય બધા એની અંદર ઓલરેડી છુપાયેલા છે, એટલે ખૂબ સારું રિઝલ્ટ આવશે. એનું 100 કિલોનું પેકિંગ આવે છે અને 2.5થી 3 વીઘામાં નાખવાનું હોય છે. તો આનું ખૂબ સારું રિઝલ્ટ મળશે. મગ પાકશે ત્યાં લગી કામ કરશે. મોળું પાણી, ક્ષારવાળું પાણી છે એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ થઈ એક પાયાના ખાતરની વાત, પાયાના ટ્રીટમેન્ટની વાત. ત્યાર પછી તમારે સારી કંપનીના મગ લેવાના છે. એમાં કોઈ બી સ્ટાન્ડર્ડ કંપનીના મગ લઈ લો, પણ એમાંય જર્મન સીડના જે વિક્રાંતા મગ આવે છે, જે મેં ઘણા બધા ખેડૂતને દીધા છે ને એને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. ઝુમખામાં ફાલ આવે છે, 5-5 6-6ની શીંગમાં ફાલ આવે છે, એક હારે પાકે છે. પણ ઇથિન વિશેષ એની અંદર જે પંચરંગીયો રોગ આવે એ નથી આવતો. મગની અંદર પીળા કલરના પાન થઈ જાય, કલરે કલરના પાન થઈ જાય અને પંચરંગીયો રોગ કહેવાય. પંચરંગીયો રોગ લાગે એટલે એની અંદર ફ્લાવરિંગ ડાઉન થઈ જાય. તો આ રોગ એની અંદર નથી આવતો, એટલે મતલબમાં નોર્મલી આવે છે, એકદમ બીજી વેરાયટી કરતાં ઓછો આવે છે, એટલે એનું ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ઉનાળાનું વાતાવરણ એના માટે એકદમ બેસ્ટ છે. એકદમ મોટો દાણો, એકદમ લીલા ગ્રીનરી મગ આવે છે અને 5-5 6-6ની ઝુમખામાં ફાલ આવે છે. 20 મણની એની કેપેસિટી છે. તમે એકવાર વાવજો, ખૂબ સારી એનું રિઝલ્ટ છે અને લોકો ખૂબ વાવે છે ને એનું બહુ જ મોટું નામ છે. જે ખેડૂત 20 મણ કરે છે એ બધા લગભગ આવડા વિક્રાંતા મગ વાવતા હોય છે ને એનું બહુ મોટું નામ છે. તો તમે પણ આવા મગ વાવજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. પણ મગની ખરીદી કર્યા પછી એને વિટાવેક્સનો પટ આપવો, પ્લસ નાગાર્જુના કંપનીનો એક્ટિન કરીને એક પાવડર આવે છે, જેની અંદર રાઇઝોબિયમ નામનું કલ્ચર ને બધા સૂક્ષ્મ તત્વો છુપાયેલા હોય છે. વિટાવેક્સ માર્યા પછી આ કલ્ચરનો પટ મારવો. આ યુનિવર્સિટી પણ તમને ભલામણ કરે છે અને કંપની પણ ભલામણ કરે છે. શરૂઆતમાં મગનો ઉગાવો આવે ત્યારે એને જે પોષક તત્વો જોતા હોય એ આની અંદરથી મળે, મૂળનો ગ્રોથ સારો થાય, મૂળનો વિકાસ સારો થાય એટલે એને ઓટોમેટિક એનું ઉપરનું બંધારણ સારું થાય અને ડાયળું વધુ પડે, ડાયળું વધુ પડે એટલે ઓટોમેટિક ફાલ વધુ આવે. આવડી એક વૈજ્ઞાનિક સિસ્ટમ છે અને આ સિસ્ટમથી કામ કરજો એટલે સારામાં સારા મગ થશે. પછી ઉપરથી કોઈ જ ખર્ચો નથી, માત્ર એકાદી વાર ફૂગનાશક મારવાનું છે, પારવી પારવી ઈળ આવે તો ઈળની દવા મારવાની છે ને એક બે વાર માઇક્રોન્યુટ્રન્સ મારવાના. બસ આટલું કરી દો એટલે 20 મણ મગ થાય. એકદમ પાક ઇઝીલી છે, પાકે એક હારે શીંગું પાકે છે, વાહામોર શીંગું નહીં પાકે, એટલે એક હારે શીંગું પાકે એટલે વાઢી લેવાનો છે. એક સારી તાલપત્રી અથવા તો સિમેન્ટ કોકરેસનું જે કંઈ ખળા જેવું હોય એની અંદર નાખી અને ટ્રેક્ટર હાંકી નાખો એટલે ડાખલા નીકળી જાય અને તેની તેદી મગ છૂટા પડી જાય. એને તમે ફૂંકણીની અંદર નાખી દો એટલે 1 કલાકની અંદર મગ તમારા ચોખ્ખા થઈ જાય અને એકદમ ઇઝીલી અને બહુ ઝડપથી એનું ખળું લેવામાં બહુ ઇઝી છે. તો આ રીતે તમે મગની ખેતી કરજો. એથી વિશેષ કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.